જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે નવરાત્રિમાં ઉપવાસ કોણ કરી શકે છે, શું સ્ત્રીઓ પણ ઉપવાસ કરી શકે, ઉપવાસ કઈ રીતે કરવો અને ઉપવાસનું શું મિનિંગ થાય, શું અર્થ થાય, આજે આ વિડીયોમાં આપણે એ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. તો એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોની janakari ગમે, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌથી પહેલાં હું તમને એ જણાવી દઉં કે ઘણા બધા માણસોનો એવો કોમેન્ટ છે અને એવો પ્રશ્ન હોય છે કે શું આપણે નવરાત્રિમાં 9 દિવસ જ રેગ્યુલર ઉપવાસ કરવા જોઈએ, એક દિવસ પણ ઉપવાસ થઈ શકે કે વચ્ચેથી પણ ઉપવાસ થઈ શકે કે નહીં? આવા ઘણા બધા માણસોના પ્રશ્નો હોય છે. તો મિત્રો, નવરાત્રિમાં તમે એક દિવસનો પણ ઉપવાસ કરી શકો છો, બરોબર. બીજું તમને જણાવું કે આપણા શાસ્ત્રો અનુસાર એક દિવસનો ઉપવાસ કરી શકાય, 3 દિવસનો ઉપવાસ કરી શકાય, 5 દિવસનો ઉપવાસ પણ કરી શકાય અને 9 દિવસ એટલે નવરાત્રિ આખી પણ તમે ઉપવાસ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમને જણાવું કે શું સ્ત્રીઓ પણ ઉપવાસ કરી શકે કે નહીં? તો એનો જવાબ પણ છે કે ઉપવાસ સ્ત્રીઓ, દીકરીઓ, બહેનો પણ કરી શકે છે. હવે અમુક માણસોનો એવો પ્રશ્ન હોય છે, અમુક બહેનોનો એવો પ્રશ્ન હોય છે કે વચ્ચે સ્ત્રી ધર્મમાં આવતા હોય, બરોબર, કોઈ સ્ત્રી છે, બેન દીકરી જે હોય એ સ્ત્રી ધર્મમાં આવતા હોય એટલે એમના મનમાં એવો વિચાર હોય છે કે અત્યારે હું પહેલાં નોરતે તો હું ઉપવાસ કરી લઈશ, પણ વચ્ચે કંઈક આવી ઘટના બનવાની હોય એના બીખના લીધે એ ઉપવાસ કરતા નથી અને એ વસ્તુને પાપ ગણે છે કે નવરાત્રિમાં જો તમે પૂરા ઉપવાસ ના કરી શકો તો એ વસ્તુને અમુક માણસો, અમુક બહેનો પાપ ગણતા હોય છે. તો મિત્રો, એવું કંઈ હોતું નથી. તમે એક દિનનો પણ ઉપવાસ કરી શકો છો, 3 દિનનો પણ ઉપવાસ કરી શકો છો, 5 દિનનો પણ ઉપવાસ કરી શકો છો અને 9 દિવસની નવરાત્રિ પણ તમે કરી શકો છો, બરોબર. વચ્ચે કંઈ આવી ઘટના બને તો તમે ઉપવાસ બંધ કરી શકો છો અને ત્યારબાદ એના પછી પણ તમે ઉપવાસ કરી શકો છો. એમાં કંઈ પણ તકલીફ તમને પડશે નહીં, એમાં માતાજી પણ સમજે છે, બરોબર. ત્યારબાદ ઉપવાસ કઈ રીતે કરવો, ઉપવાસનો સાચો અર્થ શું છે, બરોબર. તો પહેલાં હું તમને મિત્રો જણાવું કે ઉપવાસ એટલે શું. ઉપવાસ એટલે ઘણા બધા માણસોને એવું માનવું છે કે આખો દિવસ ભૂખ્યા રહેવું એને ઉપવાસ કહેવામાં આવે છે. તો મારી મત પ્રમાણે અને મારી janakari પ્રમાણે તમને હું જણાવું છું મિત્રો, ઉપવાસ એટલે કે ઉપ એટલે આગળ અને વાસ એટલે જો ભગવાનનો વાસ હોય ત્યો. ઉપવાસનો સાચો મિનિંગ એવું થાય છે કે ભગવાનની આગળ બેસીને ભગવાન પાસે બેસવું, આવા બધા અર્થો થાય છે. ત્યારબાદ મિત્રો ઉપવાસની એક વાત કરું તો કે જુઓ, મારી એક જ વસ્તુ છે કે જો તમે ઉપવાસ કરો છો, બરોબર, કોઈ એક ટાણું પણ કરતું હોય, કોઈ નકરોડા પણ કરતું હોય, પણ અમુક નીતિ નિયમોનું પાલન ના કરો તો એવી ભક્તિ કોઈ દિવસ ફળે નહીં. એટલે મારે આ વિડીયો બનાવવો પડે છે કે ઉપવાસમાં ફરાળી કરવી હોય તો એક ટંકની ફરાળી કરાય. આખો દિવસ તમે કંઈ ને કંઈ વાગોળતા રહો, કંઈ ને કંઈ ખાતા રહો તો એને પછી ફરાળી ગણવામાં આવે નહીં. ત્યારબાદ મિત્રો સાચી જે ફરાળી છે ઉપવાસમાં એ ફ્રૂટ અને ફળ જ છે, બરોબર. નવી નવી રોજની અલગ અલગ ફરાળી એડ કરી અને એ બધું ખાવાથી ભગવાન કોઈ દિવસ અને માતાજી પણ પ્રસન્ન ન થાય, બરોબર. કેમ કે તો તમે તમારી જાતથી આ બધી વસ્તુઓ બનાવો છો, તમને અલગ અલગ વેરાયટી અને તમને પેટને ફાવે, તમારા મનને ગમે, તમારા સ્વાદ અનુસાર. આવી ભક્તિ કોઈ દિવસ ફળે નહીં. ઉપવાસમાં તમે ફ્રૂટ ફળ જ લઈ શકો છો, એનાથી ઇનફ છે આ બધું, બરોબર. અને બીજું કે ઉપવાસ કોઈ પણ માણસ કરી શકે છે, બરોબર. મારું માનો જો તમે તમારું સ્વાસ્થ્ય સારું હોય અને તમે ઉપવાસ સારી રીતે કરી શકતા હોય તો કરો, બરોબર. ધારે કે તમે એક ટંકનું કરો છો તો સીધું સાંજે જ ખાવાનું રાખો, બરોબર. ત્યારબાદ જો તમે નથી કરી શકતા અને પરાણે કરો છો કે ભાઈ કરવું પડશે, તો એવું કંઈ છે નહીં. માતાજીની નવરાત્રિ ઉપવાસ વગર પણ કરી શકાય છે. એવું હોય નહીં કે તમે નવરાત્રિ કરો, નવરાત્રિમાં માતાજીની સેવા કરો એટલે ઉપવાસ કરવો એવો જરૂરી હોતું નથી. એટલે ખોટા આપણા મનમાં પાપ ચડાવી આપણા મન મારીને કોઈ પણ વસ્તુ કરો, ખોટા તમે ભૂખ્યા ના રહી શકતા હોય અને હેરાન થઈને ભૂખ્યા રહો તો એવી ભક્તિ કંઈ કામની છે નહીં. કેમ કે કોઈ માતાજી કે કોઈ દેવ પોતાના છોકરાને હેરાન કરીને એવી કોઈ ભક્તિ માગતું નથી. તો આ હતી આજની જાણકારી મિત્રો કે નવરાત્રિમાં કોઈ પણ વ્યક્તિ કરી શકે છે ઉપવાસ, સ્ત્રીઓ પણ ઉપવાસ કરી શકે છે. એક દિનો પણ ઉપવાસ કરી શકો છો, 3 દિનો પણ ઉપવાસ કરી શકો છો, 5 દિનો પણ કરી શકો છો, 9 દિવસની નવરાત્રિ પણ કરી શકો છો, વચ્ચેથી પણ કરી શકો છો. અમુક માણસો શું કરતા હોય છે, આઠમ અને નોમ, આ ઘણી જગ્યાએ મેં જોયું છે, આ પણ કરી શકાય, કશો વાંધો છે નહીં, બરોબર. પણ બ્રહ્મચર્યનું પાલન કરવું, પવિત્રતાનું પાલન કરવું, આ એક જ નિયમ જે છે એ ભંગ ના કરવો જોઈએ. ત્યારબાદ મેં તમને જે જાણકારી આપી એ રીતે તમે નવરાત્રિમાં ઉપવાસ કરશો તો 100% તમને ફળશે. તો મિત્રો, આ જાણકારી તમને સરળ લાગતી હશે, બરોબર, નાની લાગતી હશે, પણ આ જે છે એ મહત્ત્વપૂર્ણ છે. કેમ કે ઘણા બધા માણસો શું કરતા હોય છે કે અમુક નાની નાની ભૂલો કરતા હોય, એના લીધે એમની મનોકામના પૂર્ણ થતી હોતી નથી, એમના કામ થતા હોતા નથી અને માતાજી જોડે માતાજીને પ્રસન્ન રાજી કરી શકતા નથી. એટલે આ બધી બાબતો તમારે ધ્યાન લેવી જોઈએ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય, વિડીયોની જાણકારી તમને ગમી હોય, આપણી સરળ ભાષા તમને ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ હવે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય meldi maa, હર હર મહાદેવ.